સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા સ્ટેટ વખતના અતિ પૌરાણિક માનવામાં આવતા શીતળા માતાજીના મંદિરે વર્ષમાં બે દિવસ અનેરું મહત્વ રહ્યું છે. શ્રાવણ વદ સાતમ અને ચૈત્રી વદ સાતમના દિવસે અહીં દૂર દૂરથી ભક્તો દર્શનાર્થે આવે છે. કહેવાય છે કે શીતળા માતાજીનું મંદિર બસો વર્ષ જૂનું છે. સાતમના દિવસે પરિણીત મહિલાઓ સવારે દર્શન કર્યા બાદ જ પોતાની દિનચર્યાની શરૂઆત કરે છે. એવી પણ માન્યતા છે કે મહિલાઓ આ દિવસે મંદિરે પૂજન અર્ચન અને દર્શન કર્યા બાદ ઠંડુ ભોજન આરોગી પોતાના બાળકો અને પરિવારની તંદુરસ્તી અને લાંબા આયુષ્ય માટે વ્રત રાખી શીતળા માતાજીની ભક્તિ કરે છે. ત્યારે આજરોજ ચૈત્રી વદ સાતમના દિવસે શીતળા માતાજીના મંદિરે મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું.
લગભગ વીસ વર્ષથી આવું છું માતાજીના દર્શન કરવા માટે અને આ મંદિર લગભગ બસો વર્ષ જૂનું છે અને અહીંયા ઘણા ઘણા લોકો માનતાઓ લઈને આવે છે પોતાના બાળકો માટે, ખાસ કરીને તો એને આરોગ્ય માટે અને તેની લાંબી ઉંમર માટે.
અહીંયા ઘણી માનતા પૂર્ણ થાય છે. ઘણા નાના બાળકોને પૂજા કરવા આવે છે, ઘણી માનતા રાખે છે, બધાની માનતા પૂર્ણ થાય છે અને અહીંયા હવન પણ રાખવામાં આવે છે. અને પચીસ વર્ષથી એક ધાર્યો હવન ને માનતા અને બધું બાળકોના બધી માનતા પૂરી કરે છે.
ચૈત્ર વદ સાતમ તથા શ્રાવણ વદ સાતમનો બહુ મહિમા છે અને આજે ચૈત્ર વદ સાતમને દિવસે ઘણા માણસો અહીંયા બાધા પૂર્ણ કરવા આવે છે. ઘણા માણસો રડતા આવે છે, ઘણા પગપાળા આવે છે, ઘણા માતાજીને તાજક ચડાવે છે, ઘણા આંખું, નેત્ર, ઘોડિયા, ચૂંદડી દરેક પ્રકારની વસ્તુ ચડાવે છે અને અનોખો માતમ છે. અને ચૈત્ર વદ સાતમને દિવસે શીતળા માતાના પટણાંગણમાં યજ્ઞ પણ થાય છે.